આ નવા સામે કાયદેસરની કાર્યવાહી કરી અને ફાંસી ને માથા ચઢાવવામાં આવે ત્યારે આ દીકરી અમે ધરીશું ખરા અથવા ન્યાય મળ્યો ફરી વખતે રાજ્યના ગૃહમંત્રી અને બીજેપી સાહેબ ને કહેવા માંગે કે તાત્કાલિક યુદ્ધ આ દીકરીઓને ન્યાય મળે દીકરીને તો ફાસ્ટેગ કોર્ટ કેસ ચલાવવામાં આવે ને પાંચે પાંચ નાના ધામો ને ફાંસી માથે ચઢાવવામાં આવે એવી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે